રાજકોટમાં કરોડોનું ફુલેકું ફેરવનાર સમય ટ્રેડિંગના સંચાલકો સામે કાર્યવાહી કરવામાં પોલીસ ઢીલી નીતિ દાખવી રહી હોવાની રજૂઆત રોકાણકારો દ્વારા કરવામાં આવી અને આ મામલે ઇડી દ્વારા તપાસ કરવા માંગ કરવામાં આવી છે. તેમજ 15 દિવસમાં તપાસ ચાલુ કરવામાં નહીં આવે તો બધા રોકાણકારો પોલીસ કમિશનર કચેરીની સામે આમરણ ઉપવાસ ઉપર ઉતરી જશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
મારું નામ બટુકભાઈ પ્રેમજીભાઈ વાઘેલા. 2015-16માં સમય ટ્રેન્ડિંગ ચાલુ થયું હતું અને સાઇટ ટ્રેન્ડિંગ આ પ્રદીપ ડાવેરા તથા અમારી જ્ઞાતિના ઝાલા ફેમિલી હતા, એ આ ચલાવતા અને આ સ્કીમ સમજાવતા કે આપણે શેર બજારમાં રોકાણ કરો, તમને 10% તમને વળતર આપશે દર મહિને. એ 2017-18 સુધી ચાલ્યું અને આમને એનું રોકાણ વધતું ગયું બધાનું. છેલ્લે 500થી 700 કરોડ સુધી આ પહોંચી ગયું. પછી આણે બંધ કરી નાખ્યું. બે વખત અહીંયા અમે પોલીસ કમિશનર બસિયા સાહેબ હતા, મનોહરસિંહજી હતા, ત્યારે અમારું સમાધાન થયું કે આ ચેક એણે આપ્યા છે, એની તારીખ હોય ગઈ છે, એટલે નવા ચેક આપ્યા કે 6 મહિનામાં બધાને પૈસા આપી દે. એને પોલીસની હાજરીમાં એગ્રીમેન્ટ કર્યું. પછી 6 મહિના જવા દેતા પછી કોઈના પૈસા ન મળ્યા. એટલે અમે 8 મહિના પછી પાછા રેલી લઈને આવ્યા તો પ્રદીપ ડાવેરા અને ઝાલા ફેમિલીને એજન્ટોને બધા પોલીસે પકડ્યા. પણ પોલીસે જે એની રિકવરી કરવી જોઈએ, જે આ લોકોએ જામીન અરજી હાઈકોર્ટમાં મૂકી હતી, અમે વાંધા અરજી મૂકી ત્યારે મુંજકા પોલીસ સ્ટેશને એમ કીધું કે એજન્ટોને દર મહિને 2 કરોડ ને 38 લાખ રૂપિયા ઓન પ્રૂફ છે કે કમિશન ખાલી પ્રદીપ ડાવેરા દેતો. તો પ્રદીપ ડાવેરા પાસે કેટલું માલ હશે, એની પાસે કેટલી રકમ હશે, એની કોઈ જાતની એક બે ગાડીઓ, એના મોબાઈલ ને કોમ્પ્યુટર ને આ બધું લોકઅપમાં લીધું, પણ અમને પ્રજાને આજ સુધી કઈ પૈસા નહીં. બીજું 317 ચેક આજ સુધી કોર્ટમાં રિટર્ન થયા છે આખા સૌરાષ્ટ્રની અંદર. તારીખોમાં નથી આવ્યું તો વોરંટ નીકળે છે, સમન્સ નીકળે છે, એના ઘરે સમન્સ બજાવવા પોલીસ ખાતા જાય, કોર્ટના માણસો જાય, ત્યાં હાજર નથી. આ પ્રજાના પૈસાનું ધોવાણ થઈ ગયું છે. આના મળતિયાઓ અમને ઝાલા ફેમિલી એમ કહે છે કે અમારું કાંઈ નથી થવાનું, અમે ચારેક વાર પૈસા બાટી દીધા છે, અમે ગમે ત્યાં જાઓ ને અમારું કાંઈ નથી થવાનું. જામીન મળ્યા હતા, રાજકોટમાં આવવાની મનાઈ હતી, અમે પોલીસને જાણ કરી, પોલીસે પકડ્યા ને અમે એને પકડીને પોલીસને હાજર દીધા તો એ પૈસા દઈને છૂટી ગયા. આવું ઈ લોકોનું કહેવાનું છે ઝાલા ફેમિલીનું કે અમે પૈસા દઈને છૂટી ગયા. હવે આ પ્રજાનો પૈસો પોલીસ ખાતાએ કઈ ન કઢાવી એ ગયા, કોર્ટની અંદર તારીખો પડે, કોર્ટમાં અત્યારે એને હાજર નથી થતા. એના વકીલ કહે કે ભાઈ આ પૈસા ધીમે ધીમે ચૂકવશું. કોઈ સુધી અત્યાર સુધી 317 ચેક રિટર્ન થયા છે. આ અમને કોઈ જાતની પ્રજાને હવે અમે એમ કહીએ છીએ કે સીબીઆઈ કે ઈડીની આની તપાસ મૂકો, તટસ્થ તપાસ, કેન્દ્રની કોઈ જાંચ એજન્સી આમાં તપાસ કરે તો આમાં સાચી એને માહિતી બહાર આવે છે. કારણ કે આ લોકો એટલા બધા પોતતા હે ને પૈસે ટકે કે અમે ગમે એટલી ફરિયાદો કરી, ફરિયાદો લેવાતી નથી, ફરિયાદો ઠેઠ સુધી પહોંચતી નથી અને નિષ્પક્ષ તપાસ નથી થતી. અમારે પોલીસ કમિશનરને નિવેદન, સારા અધિકારી, નિષ્પક્ષ અધિકારીઓ મૂકો અને આની તપાસ સારી રીતે થાય અને પ્રજાના પૈસા અને કાં અમને પૈસા નો આપે તો આને પકડીને પૂરી દો, આને પ્રજા હારે ફ્રોડ કર્યો છે.